તો મિત્રો, કોસ્ચ્યુમ પહેરીને થઈ જશે ટકાટક રેડી. જો.
બપોરે આવું હમણાં, અત્યારે શૂટિંગ કરે છે તો હમણાં પતાઈને આવું.
ધોતી જબ્બો પહેરી લીધો છે તમારે પરખોથી.
હે મારી તારી રાહ
શું કહો, મજા?
મજો મજો.
જોવે
જાનુડી વરસાદમાં પલળવા, વરસાદમાં પલળવા.
એ વાદી વરસાદના ભૂલા પડ્યા છે.
ટો, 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 ટો.
ભૂલા નથી પડ્યા, જાણી જોઈને આયા.
જાણી જોઈને આયા? તો હાથ જોતું પડે ને.
હાથ નહીં જોતા, કરમ જોવા.
લાગે ભાઈ આ વાદી.
જો વાદી લાગે. મારો બેટો બે નંબર વાદી લાગે, એટલે એક નંબર.
બલ્લે બલ્લે, ઓય, ઓય.
ઈ લાગે, પંજાબી લાગે મને તો. હે?
કવાલી.
એક ગીત ગાપરું વાદી.
વાદી આયા રે અલ્યા, વાદી આયા. મારું મલકની વિદ્યા રે લાયા.
હે?
બાળને ભસ્મ કરી નાખું.
જય માતાજી.
હું તો જીવતો હતો.
હે, વરસાદ તો જતો રહ્યો છે રમતા.
ભૂત લઈને
જતો રહ્યો છે વરસાદ.
રમતા ને થઈ ગયો, રમતો થઈ ગયો તો હેડો વાહડાજી બંધ કરી નાખો.
વાહડાજી, તમારો વાહડો બંધ કરો. હે? હે.
આ કઈ રીતે બંધ થાય?
તો સેમ ફાળીએ ભાંજા છે. શું કેવું ભાઈ બંધ?
રાટડી ઘટી જેવું થઈ
તેલ લેવા. કેવું થઈ ગયું? કેવું છું?
રાટડી ઘટી.
ઈ ચી રાટી આવે? પગ ભાગે?
ફગેલી.
ફગેલી. હા, લ્યો, આ છે અમારા ડાયરેક્ટર સાહેબ. હ, હ. એ ભાઈ, દાતા રહ્યા કર્મ. એ કમરા વાળા.
કમરો.
આ છે અમાર વિનોદ એટલે કે તોતો. હા, તોતે તોતા ને તમે તો થોડુંક તો બોલો યાર.
સાયલેન્ટ.
અરે પણ એટલે પટી ગયું, ભાજપ જતી રહી હવે. દયા, કુછ તો ગડબડ હે હાથોં में.
બસ ફરતા ફરતા રાજી કરજો, બીજો શું?
હે, હું શું કહું? આ ચમ ઓલો ચાય બનાવવા જેવો લાગે? એક્શન.
એને પંજાબથી નવો લોન્ચ કર્યો છે, એનું નામ છે ભમતો વાદી, પણ હું ભૂલી જાઉં છું, ઘડી ઘડી હેમતો વાદી કહી દઉં છું.
ઓ.
મારા કાકાનો દીકરો ભાઈ થાય છે.
પંજાબમાં રહેતો હશે?
હા, પંજાબમાં રહેતો એ.
ખાવા પીવાનું શું લાગે આને?
આ 3 દીથી ઉપવાસ છે, માથે સાટો પાણી છે ને.
દેખાય, દેખાય.
એટલે કીધું થોડોક ફરી આવીએ.
હા, તો જો ફરી આવો, ફરતા આવો.
પંજાબ નગરીથી આવ્યો છું બાપા, વિદ્યા લઈને આવ્યો છું હું. છત્રી ચાર બત્રી ઉપર રાખું છત્રી, રેડી બાપા.
તે લઈને ફરતા હોય બે, મારે કઈ કામ નહીં.
ફરતો રહું છું અને વિદ્યા ઘણી મારી પાસે છે. તમે કહેતા હો તો એક નાનકડો ખેલ બતાવી દઉં.
ખેલ તો મારે નહીં તો અત્યારે મારે કામનો પાર નહીં, મોડું થાય મારે.
હા તો રેડી બાપા.
કશું વાંધો ને, રાજી કરજો હે. પુણ્યનો દાડો છે, આજ તો વરસાદનો દાડો છે. તમારે તો ઢાળિયો છે, અમારે તો ઝોપડો છે, એમાંય તકતો હોય બાપા.
અહીં હું જ રાજી નહીં, તમને કઈ રાજી કરું?
અરે હાવ હારાવાના થઈ જશે ભગા.
ચાર થાય પણ હવે તો આ મહાણીમ થવા આવ્યો.
અરે પંજાબનો હેમતો વાદી ભમતો વાદી આવ્યો છે એટલે ચિંતા કરવાની કઈ જરૂર નથી.
મને રીહ બહુ ચડે બાપા, ઠંડા પાણી.
લા ઠંડા પણ પડે છે, લા. લા ઠંડા પણ ખાવા પડે છે.
એ એ પણ છત્રી ને ચાર બત્રી અને ઉપર રાખું છત્રી.
એક વાત કહું ભગત, એ આમ કહેવાય ને, એક વાત
પણ તમે તો છત્રી ને ચાર બત્રી ચાળી ના થાય, બત્રી ને ચાર છત્રી.
એટલે આમાં એવું હું જ બોલવાનું.
હો તો હા તો રેડી.
એક કામ કરો,
એમ કહેવાય.
ઠંડા પાન લેવું છે.
ચલો.
એક વાત કહું, મને બહુ રીહ ચડો પાછી.
એ દેખાય છે મને, ઓલા દેખાય છે તમે આમ ચારે ભાગ હોય.
મને બહુ રીહ ચડે પાછી. છત્રી ચાર બત્રી ઉપર રાખું છત્રી.
આમ અંદર આવતા એટલે કામ આવતો. લાપડે પૈસા લો તો તમે બાર ને ના ના, પહેલથી માગવું પડે.
એ લ્યો, કેટલે હતા તમે? તમે છત્રી છે ને આમ આગળ ના લાવતા, છેડે લાવતો શું ફેસ ઉપર લાઈટ આવે એમ રેડી?
હા, કરો થઈ જાય. કાદો લાગે યાર, તારો ધંધો બંધ કરાવે છે, બીજું કાંઈ નહીં.
ચલો, કેટલે હતા? એ ઉભા રે. બરોબર, ચલો રેડી, 1 2 3 ચાલ.
મને રીહ બહુ ચડે, હું લાફડાને પૈસા લઈ લઉં. ઠંડા પાન બાપા.
શાંતિ રાખ, શાંતિ રાખ.
હે, ઘણો કાદો લાગે યાર.
એટલે આમાં શું છે ખબર છે કે આટલા દી પંજાબમાં હતો ને, એ તબેલામાં કામ કરતો હતો, ફરવા પહેલી વાર આવ્યો છે.
તેમાં કાળો મસ્ત થઈ ગયો છે ને.
હા, એટલે થઈ ગયો કાળો મસ્ત.
બાજરીના વ્યવહાર પૂરા કર્યા છે. રોકડામાં કેશ વ્યવહાર હોય તો નકર સ્કેનર બતાવું બાપા.
બાજરી તો આમે નહીં, પલટજી વરાળાની.
તો કિલો ડુંગળી આલી દો બાપા.
ડુંગળી તો પણ બિયારણની છે.
એવું છે બાપા?
હા,
તો કક રાજી કરો અમને, બીજું શું? ઘણા છેટાથી આયા, પંજાબ નગરીથી આવ્યો છું બાપા.
છેટેથી આયા હતા. અને વાહે તમે જોવો તો 22 જણાનું ટોળું છે, એમાં 15 તો છોકરા છે, બધાયનો પૂરો કરવો કે ને?
એટલે કવાલી બંધ કરો, હાલો ઢોકળી માથા ફરાય.
આ ડુંગળી દ્યો, થોડી ડુંગળી દ્યો, હારો થાય.
હા, ઉભા રહો, આમ અંદર ના આવતા પાછા.
હા, એટલે એવું ભાગ
જાતિ જિંદગી શું લગ્ન થાય, પણ આશા તો આપણે આપવી પડે ને.
આપવી પડે. હવે આ તો પીળું પાન થઈ ગયું, ઉંમર થઈ ગઈ, આ તો
જય માતાજી મિત્રો. તો હવે અમારા સુરેશભાઈનો સીન ચાલુ થાય છે. બતાવો, આ વાદી બન્યા છે, પણ આમાં બે કેમેરો મને લાગે થતો નહીં, પણ બરો ટ્રાય કરું. આરામ છે હલવા
બગાડીને હવે તો ના આવ્યો હોત તો સારું.
પાકા ભાઈ ફૂમતા એને કોઈ આમથી ના આમ છે આમ.
મારી છત્રી તારી રાહ જોવે, આવો ને જાનુડી વરસાદમાં પલળવા.
અંદરની મકા લગાવીએ આમ કરતા ના, હજુ હું તો આ બાજુની સાઈડ લગાવી, આ બાજુની સાઈડ લગાવી, અંદરની મકા લગાવી.
હે પાવળિયા, એ પાવળિયા હલવાયા,
રેડી? ચલો રેડી, એક્શન.
પહેલેથી તમારે કાંઈક સારું ગોઠવીને કેવું તો આ તો પહેલેથી જ ખોટું પડે. હારું, હું ભગત નહીં, હું ભોપો છું.
એ પાવળિયા હલવાયા.
ભાગે પડ્યું ભોગવો, બીજું શું?
ઓહો બુઆજી, આમાં એવો છે ને કે તમે જેદી ધણવા બેહો તેદી હાસી માતા ધણો છો પાસ.
હા હા, એ ખોટું ધોળતો નહીં, દાણા જ દઉં ખાલી.
હે, ઓહો હો, કાંઈ વાંધો નહીં. તમારી આ આંગળીઓની ટેરવીમાં જેમ માળા ફરે ને એમ માણસોના દુઃખ તેમ મટાડો છો. પણ આજ બે વાદી આયા છે ફૂલોની ફોરમમાંથી ફરતા ફરતા, આ છે ભમતો વાદી અને હું શું હેમતો વાદી. 22 જણાની ટોળકી છે, કેડે 15 છોકરા છે, ખાવા પીવાના ફાફા છે. 3 દી થી રખડીએ, કોઈ કાંઈ લીધો નથી. એક 5-25 ની આશા લઈને બાપા આયા અને રોટલો તૈયાર જ, કકડો ખાવો છે.
કકડો રોટલો હાલો તો બાપા, પેટની ભૂખ મટે. જોવો તો ખરી, પેટ હમણાં હુકાઈ ગયું બાપા.
એટલે નજર છે, નજર બતાવો ને.
જો તો ખરી મારા પેટ ઉતરી ગયો, આવી ફ્રેમ છે.
બધા બધા સીનમાં.
ચમા હેમતો વાદી કેટલા છે?
હે, એ તો
એમ તો છે વાહતો વાદી કહેવાનું.
એ તો કે છે
ચારે નતું કીધું, મેં કીધું ભૂલી જાઉં છું, એમ તો વાદી કહી દઉં છું.
રેડી, ચલો એક્શન.
ફૂકાઈ ગયો છે બાપા.
એટલે આવો વાને તો નજર છે, નજર ભજાવો.
એટલે એમાં એવો છે ને કે જેમ ભૂખ્યો રે એમ શરીર ફૂલાય છે. આનો બહાર રહેતો આ પંજાબ નગરી થી આવ્યો છે શેઠ.
ચા પંજાબમાં વાદી છે?
છે ને, આ મારા કાકાનો દીકરો ભાઈ થાય છે.
પંજાબ નગરીની હું વિદ્યાલય ગયો તો બત્રીન ચાર છત્રી હું રાખું હાથમાં છત્રી બાપા.
આને કે ઓછું બોલે ને કે મને તો બહુ રી ચડે.
મને ચડે. આપણે બે ભાઈ થયા તો બાપા 500 રૂપિયા આપો, બીજું શું હોય?
ના ભાઈ,
એ નહીં થાય યાર.
ના ના,
હાલવાના
તો બહુ નહીં ચડો.
એ ગુજુબા, એ ગુજુબા, એમ કે મને કે બહુ તમારે તરત લેવાનું ઠંડા પાન.
એ હાલ કાકા પૈસા આવ્યો તો હાલે
મને ચડે ઠંડા પાન.
બેસ્ટ ને મારું તો મગજ બહુ ખરાબ છે યાર.
છૂટા નહીં હો ભાઈ, 500 ની છે.
જાય ને કોઈ એક બે નોટ લાવી લે આલી 500 ની એક જ ફરી.
500 હાલ, 500 500 હાલે, 500 રે
મને બહુ રીત ચડે ઠંડા પાન એટલે
હાલે.
એટલે આને કે ઓછું બોલે ને કે મને તો બહુ રી ચડે યાર.
મને બહુ રીસ ચડે ઠંડા પાન.
એટલે આ કઈ છે ને મારું મગજ તો કેવું છે ખબર છે? ગટર લાઈન જેવું.
ઓહો, બેસ્ટો બેસ્ટો ના કી નહીં, ઠંડા પાનની પિચકારી મોઢા ઉપર મારવી તો પછી રોતો હારો નહીં લાગે. આમાં કેવો છે શેઠ, આ તો પંજાબમાં રહેલો માણસ હશે ને, એટલે આને શું આપણા અહીંયા રેણી કેણીની હજી થોડીક ઓછી ખબર પડે છે.
તો એને તું થોડુંક શીખવાડતો રહે ને કે આપણે આ બાજુ તો બધાને કેવા મગજ છે ખબર છે ને?
હા,
ટાઈટ મગજ છે બધાને એમ કહું.
આ તો સમજી ગયો, ગટર લાઈન જેવા મગજ છે, પણ તમારો મગજ રેડી થઈ જાય ને ત્રીજે દાડે હારો હમાસર મળે, સમજજો કે વાહતા. હે, ટમટમિયો બનાવ્યો છે, બાસ આવે છે,
<laughs> શું દેખાય રો?
બાયડીમાં થોડું દુઃખ લાગે તમારે. બાયડી શું
પગે ટોટી છે.
ના, બાયડી નું ખૂબ બધું ક્યાં કરું પછી કે અલા મારે બાયડી જ નહીં, બધું ક્યાં કરું તારે.
હવે બાયડી તમને
શું દેખાય? શું દેખાય? બાયડી દેખાય તારે એમ કે બાયડી આવવાનું પૂછે રે.
રેડી, ચલો એક્શન.
શું દેખાય એમ?
શું દેખાય?
ફુવાજી મને દેખાય છે તમારે
રેડી,
એટલે પછી એટલે મારે એમ કે બાયડી જ નથી એમ ને.
ચલો એક્શન.
ભુવાજી તમારા કર્મમાં મને થોડું દેખાયેલું.
શું દેખાય?
ઝઘડા કરે છે, બાયડી ખાવા હાલતી નથી.
હાહરિયામાં હારો વટ નથી ને તમારે ક્યાંય હંપ નથી પાછો.
બાયડી તો હોવી પડે ને, ચાંથી લાવી વેસાતી? ચારે છૂટું કર્યું 4 વરસ થયા.
ભમતા તને કીધો તો કે બોલે તો હારો બોલજે, રમણ ભમણ બોલતો ને. આ તું માર ખવડાવવાના ધંધા કરે છે.
મેં કીધું હેડો તાર ખરા પરો.
હે કરો છો
હા, પંજાબમાં મારે ખૂબ સાટા પાણી કરીએ, હાંજ પડે લેવું પડે.
તો તમને તો રૂપિયો ના આલે, તમે તો ભાદરા પૈસા આલે.
અરે એ સાટા પાણીની વાત નથી, આ તો વરસાદના સાટા પાણીની વાત છે.
સાંટ
અને હું તો સા પાણીની વાત કરતો તો બાપા.
હું એના કીધું સાંટો પાણી અમારા ઘરની બાજુમાં છે પાછી દુકાન.
એમ તો કરે હાલો તો બીજું શું હોય?
હોવે
અરે શાંતિ રાખ ને ભગત, કેમ આમ કરે હેર્યો તું અત્યારે?
પિતા ના નતા પિતા.
માતા નતા પિતા?
તો બરોબર.
પિતા પિતા ને માતા નતા પિતા એમ પણ એક 500 રૂપિયા ભગત દીધા હોત ને.
500 ની આશા રાખી છે ભુવાજી તમારી પાસે.
હારો થાશે, તમારી બધી બાધાઓ આલલ સફળ થઈ જશે. બીજો શું?
હવે અત્યારે 500 ની છે, હું તો કહું જાતે દાડે 5000 ની ખીચામાં પડી છે.
અત્યારે ઘણા છે ભાઈ, મારા છોકરો વિદેશ છે બરાબર, ભલે મારા બાયડી ના પણ મારા છોકરાના બાયડી કેવી લાંબી ખબર છે?
હા, લગ્ન કર્યા વગર છોકરો કઈ રીતે આવ્યો બાપા?
સોનાના બુટિયા વાળી. લગન તો કર્યા હતા પણ પછી અમારે મેળ ના આવ્યો એટલે છૂટું કરી લેજો.
હા,
4 વર્ષ છૂટો કર્યા ના
કેતા હોય તો મને 1000 રૂપિયા આલો, અત્યારે નાચીને જવું છે કે તમારે સમાધાન કરાવી આલું બાપા.
છૂટા થઈ ગયા, વ્યવહાર પટી ગયા. હામા હામા
તોય થઈ જાય એ તો.
પટી ગયા.
હોવે.
આની વિદ્યા એવી છે તોય કરી આલશે.
તાર કેટલા છોકરા?
મારે લગ્ન ક્યાં થયા બાપા?
હા હા તો તારું કરીને પણ
નકર અહીંથી બી જ્યાં મારું ને ત્યાંથી બાયડી ભમતી ભમતી આઈ કણ આવે તો મને ભમતા વાદી 10 રૂપિયા આપજો બાપા. જેટલું થોડા
રેડી હતું.
ચલા કીધા 150 10 રૂપિયા.
10 રૂપિયા,
કેટલા હતું? 10 રૂપિયા દેજો બાપા.
લે તો 500 લઈ દેખો.
રેડી, હા, એટલે ડાયરેક્ટ બોલજો.
અરે 200 રૂપિયામાં કા હોગા?
अरे ले और देता हूँ 100 रुपया, मेरा लड़का विदेश रहता है।
હા, રેડી રેડી. હારો થાય, મજા થાય, ભગત લીલો લેર થાય, અખંડ ભર્યો રે ભંડાર ખાતા ખૂટે ને વાપરતા ને છે ને બાપા.
બીજું કઈ ગાણું બાણું આવડતું હોય તો ગો પરું.
બીજું બધું તો ઠીક છે, પણ તમારી હિન્દી મને ના ગમી બાપા.
अरे ऐसी तो आवड़ती है, कैसी तेरे को गमती है?
આમ રેડી આવડતી હે પણ મજા નહીં આવતી આમાં બાપા.
तेरे को पंजाबी आती है?
હવે હમ નેકલને કી કરતે હૈ, એક ગીત ગાના પડેગા વો बैंक બરોડા વાળો.
हाँ लो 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 લો ले ले કે
લો નજર ઉતાર દેતા હું. બેંક બરોડા में ખાતો ખુલવાયો, બેંક બરોડા में ખાતો ખુલવાયો, દેરાણી નું છોકરાનું નામ લખાયું રે.
બરોડા મેં ખાતો રે ખોલવાયો, બેંક બરોડા મેં ખાતો રે ખોલવાયો, કે રોમ લખાયું રે.
મારે કેવું છે ખબર છે?
આ
મારે જો છોકરો વિદેશ છે એટલે પૈસા ટકે મારે મજા છે, પણ આવા તમારા જેવા મોજીલા માણસ આવે એટલે ઘડી બે ઘડી મોજ કરવાની શોખ છે મને.
ગોપાજી એક વાત કહું, મારી પાસે મોબાઈલ નથી, તે મોબાઈલ ની આશા રાખું બાપા.
હા પણ આમાં છે ને મારે છોકરો વિદેશ છે ને એનો વિડીયો કોલ આવે છે,
તો તમારે પૈસા ગણાય છે, બીજો લઈ લેજો, બીજું શું હોય બાપા.
પણ હમણાં ટાઈમ આવ્યો છે, અડધો કલાકમાં પાછો આવશે.
એવું છે એમ ને, કઈ વાંધો નહીં.
હોવે
શાંતિ રાખી તો બીજી વાર આવશું પાછા અમે.
બીજી વાર bye bye tata, see you again tomorrow.
રેડી લ્યો.
લે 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 હા સીન મારો.
પાછો બેઠો છે, બેઠો છે, દેખાય.
હિન્દી મજા આવ્યો.
Ready, action.
હે ભાઈ, આ મહેનત કરીએ ને મહેનત, તો ભગવાન કોઈ દી મહેનત માથે ના રાખે. ભલે આપણે બે જણા ના દીધો, પણ ત્રીજે જણે દઈ દીધો.
આ મારી કાનો રૂપિયો છે હો, હું કહી દઉં વાહણા.
તો મિત્રો, આ વ્લોગને અહીંયા કરીએ પૂર્ણ વિરામ.
પૂર્ણ વિરામ. અલ્પ વિરામ.
અલ્પ વિરામ.
વિડીયો આવશે.
બોલતા બોલતા ઘણા.
એ આછી ચેનલમાં નાખવાનું.
આરી વિલેજ બોય.
વિલેજ બોયમાં વિડીયો આવશે, બરોબર?
વિલેજ બોય વિડીયો આવશે.
વિલેજ ચિયા બોયમાં?
માઇક નો તમારા.
બસ માઇક લેવાનું જોડે.
પછી આવ્યું.
નિલેશ વિજલ બોયમાં, અલ્યા ના, વિજલ બોયમાં ના, વિલેજ બોયમાં વિડીયો આવશે.
છત્રી કરો, છત્રી. છત્રી કરો ને યાર.
વિડીયો શામાં આવશે?
Village boy, village boy.
છત્રી ફરે.
Village boy ચેનલમાં આવશે.
વિલેજ બોય આઈડી માં ચેનલમાં.
ચેનલમાં આવશે.
તો કરીએ.
આપણે ફોટો પાડવાનો છે મસ્ત પર છત્રી બત્રી બરોબર.
પૂર્ણ વિરામ.